પાંચ લાખ રૂપિયા ફલાણી હોટલમાં આવી અને તમે ગોપાલ ઇટાલિયા અને આપની વિડીયો બનાવો. હરદેવભાઈ એક ઈમાનદાર ખેડૂતના દીકરા છે. તો મેં નિર્ણય આપવા આ પૈસા બતાવી દો, કઈ છે નહીં, બહાર કાઢ નાખો ખિસ્સા, બહાર કાઢો, ખાવ ખાવ, બહાર કાઢો. જે કઈ પૈસા પૈસા જોવો જી છે કઈ
હા, આપણી.
નહીં, પછી જોઈ લે, વાહે છે, વાહે ખિસ્સા વાહે ભરી જાવ જી. હાલો, તમને જ્યાં પૈસા અમારા હરદેવભાઈ વિકમા છે, આમ આદમી પાર્ટીના મજબૂત ક્રાંતિકારી કાર્યકર્તા છે દોસ્તો. અને બંધભાઈ ને આજે સવારે ઓફર આવી એટલે એમણે તરત જ પાર્ટીમાં અમારા આગેવાનો જાણ કરી કે ભાઈ આવી ખોટી ઓફર મારે છે, નથી. એટલે અમે નક્કી કર્યું કે આજે આ પૈસાનો ખેલ ખેલવા વાળા જે કાંઈ લોકો છે એનો ભાંડો ફોડવામાં આવે. હોટલ ઉપર અત્યારે એ પૈસા લેવા જઈ રહ્યા છે. ભાઈ ગાડી ધીમી રાખજો. ગાડી છે ને ભાઈ ડાબી સાઈડ વળશે હમણાં હોટલ ઉપર, એટલે તમારે કેમેરો ડાબી સાઈડ લેવો પડશે અને આપણી ગાડી ધીમે ધીમે હાંકી અને સીધી લઈ લેવાની છે. લેફ્ટ સાઈડ હમણાં ગાડી વળશે. આ હોટલ આવી ગઈ છે.
હોટલ હે ઘુમા.
भाई वो कैमरा थोड़ा नीचा रखो, उसको नीचे रखो, नीचे कोई शीशे से बाहर से ना दिखे। हाँ, આ ગાડી ધીમે રાખો, અહીંયા ગાડીની ઓથે લઈ લો, ઝાડવાની ઓથે લઈ લો. જવા દો, આપણી ગાડી જવા દો, હવે હોટલ જવા દો, આવડી સીધી જવા દો ભાઈ, ટુ વ્હીલ જવા દો, ફરી જાઓ. એટલે પેટ્રોલ પંપમાં લઈ જાઓ ગાડી. એ વાળો, એ વાળો, એ વાળો, હા વાળો જાય કાર્ય અને પૈસા લેવા પૂરતે ગયા છે. હવે ભાઈ આપણે ગાડી જવા દો. કેમેરા મારા તરફ કરી લો બંને. ભાઈ તમે ગાડી હાંકો, કેમેરા આ બાજુ લઈ લો, ઝૂમ આઉટ કરીને. મિત્રો આ પૈસાનો ખેલ ચાલુ થયો છે. હરદેવભાઈ વિકમા અમારા કાર્યકર્તા છે, બહુ જૂના અને પીઢ કાર્યકર્તા છે. ભાઈ આમ સીધી જવા દેજો અને લાંબેથી યુટર્ન મારીને લાવો, ત્યાં સુધીમાં જોઈ લઈએ આપણે. આ હરદેવભાઈને આજે સવારે ફોન આવ્યો કે પાંચ લાખ રૂપિયા તમને આપી દેવામાં આવશે, ત્યારે ને ત્યારે તમારે વીડિયો લેવાનો.
તમારે માથે ગાળો દેતો વિડીયો બનાવો અને તમારે ટિકિટ પણ ન જોતી હોય તો અલગ ભાવ છે. અને તમે ધારો કે તમે પોતે પણ બીજા પાંચ લોકોને તોડીને લાવશો પાર્ટીમાં, પાંચ લોકોને તમે તોડફોડ કરશો તો પણ અલગ ભાવ છે. એટલે મિત્રો, આવી રીતે આ તોડ્યું છે. અને એમાં આજે આપણે લાઈવ સ્ટિંગ કરી. હવે આગળથી યુટર્ન માર લેજો, મોટી જગ્યા હોય ત્યાંથી મારજો, એટલે શું છે કોઈ જોવે નહીં. આવી રીતે પૈસા એવી રીતે આપવામાં આવે છે કે તમને પોતાને દાખલા તરીકે બે પાંચ લાખ આપવામાં આવે તમે તો તમને વધારે બહુ જોઈએ છે. આપણે લાગી ઓલી પેટ્રોલ પંપની દિવાલ છે ને, એની એકદમ કટ ટુ કટ જમણી મારી લેજો. અને તમે છે ને કેમેરા થોડા નીચે રાખજો, એટલે બારીથી કોઈ જોઈ ન જાય. ભાઈ ઓલા એની માર્ક કરી દેજો, સીધે સીધું મોઢું જ અંદર જવા દેજો, બરાબર? મોઢું શું પણ ગયા છે, એને પૈસા લેવા બોલાવ્યા છે. સ્ટિંગ ઓપરેશન ચાલુ છે દોસ્તો. નીકળ્યા જે આવી રીતે હોટલોમાં બેસી કરોડો રૂપિયા ડિસ્ટ્રીબ્યુટ કરતા. એમ બે બસની વચ્ચે જવા દો, નીચે રાખો, નીચે રાખો એકદમ, બસ મૂકી દો ઘડી.
સાહેબ, ઓલો પાયલોટિંગ આવે છે.
કોણ?
બોલો, સામે વાત કરો છો, ફોન કરે.
બસ બસ, કેમેરા ચાલુ રાખજો. ત્યાં હોટલ ઉપર કરો. હે હા, બસ.
ખ્યાલ નથી કોઈને.
ગાડીની લાઈટ બંધ છે ને ભાઈ, ઊંચો ના કરો કેમેરો, નીચે રાખો, નીચે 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 નીચે. બતાવો ક્યાં છે? આ જગ્યાએ છે સ્ટિંગ ઓપરેશન. ગાડી થોડીક પાછી લઈ લો એટલે આપણી ગાડી દબાઈ જાય. નોર્મલ પાછી લઈ લો, નોર્મલ. બસ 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 બસ. હવે તમે ડાબી સાઈડે ઓલા ઊભા છો એટલે જરાક જો.
ખાલી એમ ચાલો, આ બાજુ બસ. મિત્રો, આ સ્ટિંગ ઓપરેશન હાલી રહ્યું છે. જો હમણાં ના, એ નથી, એ નથી. એક કામ એવું કે એમાં આ એક તે
અનુકૂળ આ રહેશે. હા, ઓલા આપણા ગારો છે નકામી બેસી જાય ને.
બેસી જાવ ને બસની બાજુમાં ક્યાં જો બસની તરત
ત્યાં સારું છે.
આ ગાડી કોઈક લેવા આવશે ને તો લોચો પડશે, બસ બીજું કઈ નહીં. કેમેરો ચાલુ રાખજો ભાઈ.
बाहर से दिखाई नहीं, बाहर से दिखाई नहीं देता,
હમ હા, ઓકે ઓકે.
भी दिखाई नहीं देता।
મારો ઓલો ફોન છે ક્યાં ગયો? સારું, કાંઈ
બધી ગાડી સામે આવીને ઊભી રહેશે.
કઈ ગાડી આપણી છે?
રજની રજનીભાઈ વાળી જ છે.
લાવો, અહીં લાવો, લાવો, મને આપો તમારો ફોન આપો. હરીશભાઈ ફોન લગાવો. હા, કોણ આવ્યું? ભાજપના ખેસવાળી ગાડી રિવર્સ લે છે. એ બધું આપણું. વૃદ્ધિબેન ફોન કરો એટલે
આમાં.
હા લાવો, મારે ક્યાં ફોન? તમે લેવા દો, તમે બેહો ભાઈ, તમારો ફોન લાવો. પૈસાનો ખેલ આજે દોસ્તો ખુલ્લો, દર ચૂંટણી પૈસાનો ખેલ હાલે છે.
જનતાને લૂંટીને ચૂસીને કરોડો રૂપિયા કમાતા નથી. દોસ્તો, આજે ભગવાન આપણને સફળતા અપાવશે આવડો મોટા કૌભાંડને ખુલ્લું પાડવામાં, એવી મને આશા છે. જોઈએ હવે શું થઈ રહ્યું છે. કેમેરો ચાલુ રાખજો. અમારા હરદેવભાઈ નામના વ્યક્તિ જે છે અંદર અત્યારે ગયા છે, એને પૈસા લેવા છે. ઓલા હરદેવભાઈને ખાલી ફોન કરો, અમે અહીંયા સમય લાગે. મિત્રો, આ પૈસાનો ખેલ આજે ખુલ્લો પાડવાની અમે મને નહીં થાય, વાંધો નહીં, ભલે મારા હાથમાં હાલ્યો રાખો. મને આશા છે ખેલ કહીશું તો દરેક ચૂંટણીની અંદર. અરે ભાઈ, ક્યાં યાર, લાવો લાવો ફોન સાયલેન્ટ. મિત્રો, આ પૈસા અમે અહીંયા ગાડીની બહાર રાહ જોઈને બેઠા છીએ. કન્ટિન્યુ રેકોર્ડિંગ રાખ્યું છે જેથી કરીને મિત્રો આપની એક એક કોઈને બે લાખ, કોઈને પાંચ લાખ, કોઈને દસ લાખ આપવામાં આવે છે. દોસ્તો, આ ખેલ છે એ ખુલ્લો પડવો ખૂબ તમને બધાને વિનંતી કરું છું કે તમે બધા મિત્રો દોસ્તો ગાર્ડન અત્યારે જેવો એ આવે ને એટલે તરત આપણે કેમેરા બેમેરા લઈ તમારે ગાડી ધીમે ધીમે આગળ ભૂરી ગાડી પડી ને આ જો ત્યાં ઊભી રાખી દેવાની, બરાબર? બે પાંચ મિનિટમાં આવતા હોવા જોઈએ, કેમ કે દસ પંદર મિનિટ તો થઈ ગઈ હવે. દોસ્તો, આજે તારીખ ખુલ્લે આમ થઈ રહી છે.
વાળી ગાડી ઊભી છે
ક્યાં કાંઈ વાંધો, ભલે ક્યાં ઊભી છે, રોડની સામે છે.
રોડની સામે છે,
લાવો નંબર, એને કહી દઉં કઈ રીતે હાલે.
લગભગ ઈ જ છે.
હા હા, એ જ લાગે છે મને. ભાઈ તમે ત્યાં જ ઊભા છો ને ગાડીમાં? ટુ વ્હીલર પર બેઠો છે જો દેખ, એટલે જો બેઠો કે ઓલા ભારત જ દેવાનું, બરાબર? અને તમારે ઉતરીને બહુ દોડવાનું નહીં, ટોળું ન થવા દેવાનું, સ્લોલી નિરાતે. અને તમે તમને ક્યાં ઓળખે? તમે આ ઝાડવા નીચે રાખી દો ને આ બાજુ, ત્યાં ઠેઠું કામ ઉભા છે? હે ઉભા જાય બહાર નો ઉભા રહે, પણ કાંઈ નહીં. હાલો, હમણાં હમણાં નીચે આ બાજુ ઝાડવા લઈ લ્યો.
એક
ઠેઠ સાંભળો, ધીમે ઉભા રહ્યો, નથી હલાવવાની ગાડી, અહીંયા ઉભા રહ્યો. અને છે ને હવે નીચે આવે ને એટલે ધીરેથી તમારે આવી જવાનું છે, બરાબર? દોસ્તો, પૈસાના ખેલ માટે બહુ રાહ જોવી પડે છે. એમાં જોઈને બેઠા છે કે ક્યારે બહાર આવે અને ક્યારે અમે એનું સ્ટિંગ ઓપરેશન કરી નાખીએ. હા, ઝૂમ કરો, આ ભાઈ બતાવો કોણ છે. છોડો છો તો ઝૂમ કરો. હવે આવશે એવું લાગે છે મને, મારો પાક્કો એવો અંદાજ છે કે હવે આવશે. ગાડી રિવર્સ જાય ને તો આ તકલીફ સૌથી મોટી છે, લોકશાહીની વાતો કરવાની અને પૈસાનો ખેલ ખેલવાનો, આ તકલીફ સૌ. હવે આવવા જોઈએ એવું મારું સો ટકા માનવું છે.
પૈસા લેવાના થયો નહીં ગાડીમાં, કઈ ગાડીમાં બે
ગાડીમાંથી પૈસા લઈ ગયા, લઈને અંદર ગયા.
પૈસા લઈને પૈસા લઈને અંદર ગયા. હા, ઓકે, રેડી. ઇનોવા ગાડીમાંથી પૈસા ચાલો, આપણે બસ એમ સ્ટેબલ રાખજો. અહીંયા રાખજો, અહીંયા. બસ રેડી. આ ખેલ જોવો તમે, ચૂંટણીના આગલા દિવસે ઇનોવા ગાડીમાં પૈસા પીડાય છે હોટલમાં બોલાવીને. અવાજ આવે છે ભાઈ? વીકમાં જેને એકને ફોન આવ્યો કીધું અને અમે આ સ્ટિંગ કર્યું. હવે કેટલા લોકોને ફોન કર્યા છે એનો તો કોઈ અંદાજ નથી, અને કેટલા કરોડો રૂપિયા. ડીલરો બધા બહાર નીકળ્યા હો દોસ્તો. એક અને એક કોઈ ડીલર લીડર હોય ને એને જનતાનો પ્રેમ મળે, સમર્થ કરોડો લોકો ડીલર બેન ઉછલોમાં ખેલ અને પછી જનતાએ નક્કી આવી ગયા, હાલો આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા. ધીમે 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 એને પેલા આવે તો ગાડીએ જવા દો. ધીમે હાલો હાલો ધીમે જવા દો.
રજનીભાઈ ઓકે આવી ગયા.
હા, ગાડી
અહીંયા આગળ.
પાછળ રાખજો, ઇનોવા પાછળ રાખો, ઇનોવા ઉતરો, હાલો. હોટલ બતાવો. આ બતાવો, હોટલ બતાવો. પૈસાનો ખેલ હાલે છે.
આજે આ પૈસા વિતરણ હાલે. હરદેવભાઈ આવો. કેટલા પૈસા આપ્યા? બે લાખ. દોસ્તો, આ પૈસા હરદેવ એમાં આવ્યા હતા પૈસા આપવા માટે અને પૈસા ના કારણે એમની પાસે વિડીયો બનાવડાવ્યો, એટલે બે લાખ રૂપિયા આપ્યા છે. હોટલમાંથી હાલે છે અત્યારે પૈસા આપીએ અને આમ આદમી પાર્ટીના વિરોધમાં જે હોય કહી દો હવે.
હા, એ તો બે લાખ રૂપિયા હોય કે ભાઈ તમારે ગોપાલભાઈના વિરોધમાં સ્ટેટમેન્ટ આપવાનું છે તમારે.
દોસ્તો, આ પૈસાની અંદર સારું ભાઈ, આ અહીંયા બોલાવી બોલાવીને પૈસાનું વિતરણ હાલે છે.
રૂપિયા લીધા છે.
દોસ્તો, આપવા માટે પૈસા નથી, ગરીબોને આપવા પૈસા નથી. અહીંયા બે બે પાંચ પાંચ લાખ રૂપિયાનો દોસ્તો સોદો હાલે છે. જય ગિરનારી. તો દોસ્તો, આ ખેલને તમે ઓળખજો.